નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 18/11/2024 વાર સોમવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના મગફળી બજારના દ્રશ્યો. આવકની વાત કરીએ તો ગઈકાલે આવક કરવામાં આવી હતી, બમ્પર આવક જોવા મળી રહી છે. 70થી 80 હજાર ગુણી ઉપર મગફળીની આવક જોવા મળી રહી છે. તો ચાલો જાણી લે આજે મગફળી બજારમાં ઊંચા નીચા શું ભાવો રહે છે. 66 રૂપિયા ભાવો થયા છે મિત્રો, વકલ જોઈ શકો છો. 1066 રૂપિયાના ભાવો જોવા મળી.
1150, 51, 11 51 પડારિયા
51 રૂપિયા ભાવો થયા છે. 20 નંબર મગફળી છે, 1151 રૂપિયાના ભાવો થયા છે. જોઈ શકો વકલ મિત્રો, 1151 રૂપિયાના ભાવો થયા છે. 81 રૂપિયા 39 નંબર મગફળી છે, 981 રૂપિયાના ભાવો થયા છે.
810, 20, 30, 40, 9 50, 9 50, 9 55, 60, 65, 70, 75, 9 71, હરિઓમ કરી દે.
અને 71 રૂપિયાના ભાવો થયા છે મિત્રો, વકલ જોઈ શકો 971 રૂપિયા.
આ 9 9 51, 9 50,
50 રૂપિયા, 950 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 950.
11 16માં કેવું
1116 રૂપિયા ભાવો થયા છે. 1116 રૂપિયાના ભાવો મિત્રો, વકલ જોઈ શકો 1116.
41, 46, 51, 11 51 એમ
1151 રૂપિયા, 1151 રૂપિયાના ભાવો થયા છે મિત્રો. 1056 રૂપિયા 39 નંબર મગફળી છે, 1056 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો 1056 રૂપિયા.
900 5, 10, 15, 20, 25, 30, 35, 9 31 કેવું?
અને 31 રૂપિયા 39 નંબર મગફળી છે મિત્રો, વકલ જોઈ શકો 931 રૂપિયા. 50 રૂપિયા ભાવો થયા છે, 950 રૂપિયા.
હજાર 60, 5, 70, 75, હજાર 80, 85, 90.
લખો સાહેબ, કેટલા ના લે?
હાલ 1090, 1086માં સીપી.
86 રૂપિયા ભાવ થયા છે મિત્રો. વકલ જોઈ શકો છો, 39 નંબર મગફળી છે, 1086 રૂપિયાના ભાવો થયા છે.
યોગેશ્વર.
આ સીપી નંબર બોલતો.
ત્રણ હોત છે હો.
વજન વાળો માલ.
હા, 66 71.
ખબર 981 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 981 રૂપિયા વકલ જોઈ શકો. ક્વોલિટી વાળો માલ છે, 981 રૂપિયા.
રવિ આયા વયા 43 10 53 ભેગું કરી નાખ. આ બે ભેગી છે. રવિ આયા વયા બે ભેગું કરી બે ભેગી. હજારમાં બે ગીઠી કરજે, હજારમાં બે ગીઠી.
1000 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો, 39 નંબર મગફળી છે, 1000 રૂપિયા.
બે ત્રણ.
ગોંડલ માર્કેટિંગ યાર્ડના મગફળી બજારના આજના ઊંચા નીચા ભાવો.